નમસ્કાર, કેમ છો? હું છું સીતાબ કાદરી. આજ આપ જોઈ રહ્યા છો Voice of India News channel. Palanpur ખાતે જિલ્લા હોમગાર્ડ કચેરી છઠ્ઠી ડિસેમ્બરના દિવસે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે પાલનપુર હોમગાર્ડ જિલ્લા કલેક્ટર કચેરીથી ડીજે સાથે પ્રભાત ફેરી યોજાઈ હતી, જેમાં જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ સહિત હોમગાર્ડ અધિકારીઓ અને મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો જોડાયા હતા. આ પ્રભાત ફેરી શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી અને તેમજ મહાપુરુષોના બાવલાઓની સફાઈ બાદ ફૂલહાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રભાત ફેરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કમાન્ડન્ટ ઓફિસમાં જિલ્લા કમાન્ડન્ટના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે અધિકારીઓને તેમજ અન્યને બુક આપી સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા કમાન્ડર હિંમતસિંહ રાઠોડ દ્વારા હોમગાર્ડ જવાનોને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે આ પ્રસંગે જિલ્લા કમાન્ડર હિંમતસિંહ રાઠોડે મુસ જણાવ્યું હતું અને ફરજ પ્રત્યે નિષ્ઠા માટે જણાવ્યું હતું. તેમની સાથે ઓફિસર કમાન્ડિંગ મુસ્તાક ચૌહાણ, હેડ ક્લાર્ક જયંતિભાઈ પરમાર સહિત પ્રાર્થના કમાન્ડર, એનસીઓ અને હોમગાર્ડ જવાનોની મોટી સંખ્યામાં હાજરી હતી. પોલીસ સાથે ખભે ખભો મિલાવીને હોમગાર્ડ અત્યારે પોતાની ફરજ બજાવે છે. લોકોની દ્રષ્ટિ પોલીસ અને હોમગાર્ડ પર અલગ હોય છે, પણ હોમગાર્ડની એ જ ભૂમિકા હોય છે. ખરેખર સલામને પાત્ર છે હોમગાર્ડના જવાનો. એઓ પણ સતત રાત દિવસ ચોવીસ કલાક પોલીસની જેમ જ પોતાની ફરજ નિષ્ઠાથી બજાવે છે. આજે તેમની સાથે.